નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રીપી લર્નિંગ હબમાં હું ભરત અરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના મિત્રો વિડીયો લેક્ચરની અંદર જેડબલઈ સ્પેશિયલ એમસીક્યુ આપણે પાર્ટ ટુની અંદર જોઈએ છીએ. એક વિદ્યુત ભારિત તારને એ ત્રિજ્યાના અર્ધવર્તુળાકાર ચાપના સ્વરૂપમાં વાળવામાં આવે છે. જો એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભાર લેમડા કુલમ પ્રતિ મીટર હોય તો પાસે વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો એમાં અહીંયા બધે આર છે, બરાબર? તો આપણે આર લઈ લઈએ. લેમડા બરાબર શું થાય? વિદ્યુત ભાર છેદમાં લંબાઈ. લંબાઈ એ શું આવશે મિત્રો? પાય આર. આખો પરિઘ હોય તો ટુ પાય આર, અડધો છે એટલે પાય આર. આપણું સૂત્ર શું છે મિત્રો? K lambda upon R minus sine theta i caret plus cos theta minus one into j caret. આ કોણ કેટલો છે મિત્રો? પાઈ છે. માઇનસ સાઇન પાઈ, એટલે આ સ્ટેપ ઝીરો થઈ જશે. Cos pi minus one into j caret. K lambda by R, આ સ્ટેપ ઝીરો, આ માઇનસ વન માઇનસ વન એટલે માઇનસ ટુ થશે. Minus two K lambda upon R j caret. Okay, હવે લેમડાની કિંમત શું છે? માઇનસ ટુ કે, કેની કિંમત one upon four pi epsilon zero. આની કિંમત આપણે મૂકી દઈએ. આ કેની કિંમત મૂકી, લેમડાની કિંમત Q upon pi R into j caret. ભાગ ચલાવીએ, ક્યુ છેદમાં two pi square epsilon zero R into j caret. Minus નીચે લખે તો પણ ચાલે, સ્મોલ ક્યુ લખો કે કેપિટલ ક્યુ. આના પરનો કુલ વિદ્યુત ભાર કેપિટલ ક્યુ ધારો તો કેપિટલ ક્યુ આવે. તો કેટલું આવશે મિત્રો? Two pi square epsilon zero અને આ આર, આર તો હતો જ, અને આની કિંમત મૂકે એટલે આર સ્ક્વેર થશે અહીંયા. જો minus two pi R square epsilon zero R square into j caret. આ ઋણ અહીંયા લખીએ એટલે આપણો ડી જવાબ આવશે. ઓકે, આર ત્રિજ્યાના એક વિદ્યુત ભારિત ગોળામાં વિદ્યુત ભારની કદ ઘનતા આપેલી છે. રો બરાબર rho zero phi by four R minus R પ્રમાણે બદલાય છે, તો વિદ્યુત ક્ષેત્ર કેટલું? એટલે મિત્રો આવું છે, આ ગોળો છે, આની અંદર આર અંતરે ડીઆર પહોળાઈની કવચ વિચારી, તો કવચ પર વિદ્યુત ભાર જોઈતો હોય તો શું થાય? કુલ વિદ્યુત ભાર છેદમાં કદ. ડીક્યુને કરતા બનાવીએ, રો ડીવી આવશે.
રો રો કેટલા છે મિત્રો? Rho zero five by four minus R by R dV four pi R square into dr. ક્ષેત્રફળ ગુણ્યા જાડાઈ, આ ડીક્યુ. કુલ વિદ્યુતભાર આપણે જોઈતો હોય તો શું આવશે મિત્રોનું સંકલન કરવું પડે, એટલે four pi rho zero common, સંકલન જીરોથી આર, આર સ્ક્વેર બાજુ એ કોમન ગુણાકાર કરી દો આર સ્ક્વેર, અને એ શું આવશે? R cube by four dr. બેનું અલગ અલગ સંકલન, ફોર પાય રો જીરો આનું અલગ સંકલન five by four R cube by three minus one upon R R is to four by four. આ આપણે વિદ્યુત ભાર ક્યુ મળ્યો. હવે આપણે ગાઉસનો નિયમ લગાડીએ. સંકલન E dot dr is equal to Q by epsilon zero. Q તરીકે આ એક જ દિશામાં છે. અહીંયા આપણે ગમે તે પૃષ્ઠ વિચારીએ તો ક્ષેત્રફળ સદિશ લંબ હોય, પૃષ્ઠને લંબ, એટલે બંને પરસ્પર સમાંતર થાય. ઈડા E dr cos zero. Q શું આવશે મિત્રો? Four pi rho zero, epsilon zero તો ખરું જ, five by four R cube by three minus one upon R R is to four by four. Cos zero એટલે એક, ઈ ડીઆર, ડીઆર એટલે શું આવશે? Four pi R square, four pi rho zero upon epsilon zero five by four R cube by three minus one upon R R is to four by four. બે બાજુથી ફોર પાય ઉડી જશે. E rho zero R cube common કાઢું છું, છેદમાં epsilon zero into R square, અને ફોર પણ કોમન કાઢી લઈએ છીએ તો ફાઈવ બાય થ્રી રહેશે અને એ શું રહેશે? આર બાય કેપિટલ, એક આર વધશે કેપિટલ આર. તો અહીંયા શું આવશે મિત્રો? આર સ્ક્વેર છેદમાં લીધા ને આર વધશે, rho zero R four epsilon zero five by three minus R by R. કયો મિત્રો જવાબ આવશે? સી જવાબ આવશે. નેક્સ્ટ, એક જ આધાર પરથી એક સમાન લંબાઈની બે દોરીઓના છેડે સમાન વિદ્યુતભાર ધરાવતા ધાતુના એક સમાન ગોળાઓને લટકાવેલા છે. સમતોલન સ્થિતિમાં દોરા વચ્ચેનો કોણ હજુ ત્રીસનો કોણ બને છે. આ સમગ્ર તંત્રને પોઈન્ટ આઠ ગ્રામ પ્રતિ સેમીક્યુબ ઘનતાવાળા પ્રવાહીમાં ડુબાડતા દોરી વચ્ચેનો કોણ હજુ ત્રીસનો જ રહેતો હોય તો પ્રવાહીનો ડાયઇલેક્ટ્રિક અચળાંક કેટલો?
તો અત્યારે મિત્રો હવાની અંદર છે. આ બે ગોળા વચ્ચેનો કોણ ત્રીસનો છે, એટલે આપણે થીટા પંદર લઈએ. અત્યારે વિદ્યુતીય બળ એફ છે, આ દોરીનું તણાવ બળ ટી, આ ટી કોસ થીટા અને આ ટી સાઇન થીટા અને વજન બળ એમજી નીચે. હવે બીજા કિસ્સામાં શું થાય મિત્રો? પ્રવાહીની અંદર એને ડુબાડી છે, ખૂણો તો સેમ જ રહે છે, પરંતુ આ વજન બળ એમજી ઉપર ઉત્પ્લાવક બળ લાગે એમ જીરો જી. આ ટી કોસ થીટા અને ટી કોસ થીટા. પછી એ ડાયઇલેક્ટ્રિક અચળાંક હોય તો વિદ્યુત બળ કેમાં ભાગનું થાય? ઓકે, આ ટી સાઇન થીટા. બંને કિસ્સામાં આપણે ટેન થીટા શોધીએ છીએ. પહેલા આકૃતિ આ પરથી ટેન થીટા જોઈએ તો ટી સાઇન થીટા બરાબર એફ ઈ અને ટી કોસ થીટા બરાબર એમજી. બંનેનો ગુણોત્તર એટલે ટી ટી ઉડી જાય, સાઇન ભાગ્યા કોસ એટલે ટેન થીટા એફ ઈ છેદમાં એમજી. જ્યારે આકૃતિ બી પરથી જોઈએ તો આકૃતિ બી પરથી શું આવશે મિત્રો? ટી સાઇન થીટા બરાબર એફ ઈ બાય કે, કે અહીંયા ડાયઇલેક્ટ્રિક અચળાંક છે અને આને આ બાજુ લઈ લઈએ T cos theta M G minus M zero G. આ બેનો ગુણોત્તર લઈએ, ટી ટી ઉડી ગયા, સાઇન ભાગ્યા કોસ એટલે tan theta F E K M G minus M zero G. આ બંને ટેન થીટા ટેન થીટા આપણે સરખાવીએ છીએ તો શું થાય મિત્રો? એફ ઈ છેદમાં M G is equal to F E K M G minus M zero G. F E F E ઉડી ગયા, અહીંયા વ્યસ્ત કરી નાખીએ. એમ એમ એટલે કદ ગુણ્યા ઘનતા ઇન્ટુ જી, કેના કે, કદ ગુણ્યા ઘનતા ઇન્ટુ જી, કદ ગુણ્યા ઘનતા ઇન્ટુ જી. તો બધામાં વીજી કોમન નીકળે ઉડી જશે, તો રો બરાબર કે રો માઇનસ રો જીરો. તો અહીંયા મિત્રો કેટલો છે? ઘનતા પોઈન્ટ આઠ છે પ્રવાહીની, બરાબર? ગોળાની ઘનતા એક પોઈન્ટ છ છે, આ એક પોઈન્ટ છ છે, ક્યાં શોધવાનો છે? એક પોઈન્ટ છ માઇનસ પોઈન્ટ આઠ એટલે કેટલા રહેશે? પોઈન્ટ આઠ રહેશે. છ પોઈન્ટ એક પોઈન્ટ છ ભાગ્યા પોઈન્ટ આઠ એટલે ક્યાં કેટલા આવે? બે. ડાયરેક્ટ આ સૂત્ર યાદ રાખો તો પણ ચાલશે. Rho is equal to K rho minus rho zero. જવાબ કયો આવશે? ડી. મિત્રો આ સેક્શનની અંદર બધા જ એકદમ હાર્ડ એમસીક્યુ છે અને અમુક અમુક આ રીતના પૂછાઈ પણ ગયા છે એમસીક્યુ, એટલે થોડાક મોટા એમસીક્યુ છે. મિત્રો સોળમો એમસીક્યુ છે, એમ દળના અને ક્યુ વિદ્યુત ભારવાળા બે ગોળાને એક જ આધાર પરથી એલ લંબાઈની બે દળ રહિત દોરી વડે લટકાવતા ગોળાઓ વચ્ચેનું અંતર ડી છે.
એટલે આવી રીતનું છે. હવે ગોળાઓ છે, એલ લંબાઈની દોરી છે, અત્યારે ડિસ્ટન્સ કેટલું છે? ડી છે. હવે જો બંને ગોળા પરથી અચળ દરથી વિદ્યુત ભારનું ગળતણ થતું હોય એટલે લીકેજ થતો હોય, dQ by dt is equal to અચળ ગળતર, ત્યારે જો બંને ગોળા એકબીજા તરફ વી જેટલા વેગથી ગતિ કરે તો વી ને બે ગોળા વચ્ચેના અંતર એક્સ, અહીંયા અંતર ડી કીધું છે, જ્યારે અંતર એક્સ કીધું છે, આપણે એક્સ જ લઈશું, એક્સ. તો વી, કારણ કે જવાબ બધા એક્સના સ્વરૂપમાં છે, તો આટલું મિત્રો અંતર કેટલું થાય? X by two. આ થીટા લઈએ, સામેની બાજુ છેદમાં કર્ણ, શું થાય? એક્સ બાય ટુ છેદમાં એલ. તો ટેન થીટા અને સાઇન થીટા અને ટેન થીટા લઈ શકાય, એક્સના છેદમાં ટુ એલ. બીજું આ બાજુ વિદ્યુતીય બળ, આપણે બે ઘટક પાડીએ છીએ તણાવ બળના, ટી કોસ થીટા અહીંયા, ટી સાઇન થીટા, એફ અને આ એમજી. તો ટી સાઇન થીટા બરાબર એફ અને T cos theta is equal to mg. બંનેનો ગુણોત્તર લઈએ, ટી ટી ઉડી જાય એટલે tan theta is equal to F by mg. બંને આપણે સરખાવીએ છીએ, X upon two L F છેદમાં એમજી. હવે એફ એટલે વિદ્યુતીય બળ, કિંમત કે ક્યુ બાય આર સ્ક્વેર, તો એક્સ સ્ક્વેર મૂકીએ ટુ એલ. ક્યુને કર્તા બનાવીએ તો શું થશે મિત્રો? એમજી એક્સ ક્યુબ છેદમાં ટુ કે એલ. વિકલન લઈએ ડીક્યુ બાય ડીટી, તો શું થાય? એમજી કે ક્યુ સ્ક્વેર છે, જો K Q square upon X square આવશે ને, K Q one Q two upon X square. તો હવે આપણે પહેલાં છે ને વર્ગ કાઢી નાખીએ છીએ. વર્ગ કાઢીએ તો શું થશે? વર્ગમૂળ એમજી ટુ કે એલ બધું અચળ છે, આનું વર્ગમૂળ કેટલું થશે? Three by two. વિકલન કરીએ ડીક્યુ બાય ડીટી, અચળ વસ્તુ કોમન, થ્રી બાય ટુ આગળ, એક્સનું શું થાય? આમાંથી બાદ થાય એટલે one half. Dx by dt એટલે is equal to V, તો આ એક્સ છેદમાં છે વન અપન ટોટલ વસ્તુ, આ તો જીરો છે, અચળ છે, બરાબર? એટલે આ બધું છેદમાં જ અચળ, V X raise to one half બરાબર અચળ, વી ચલે છે one upon X raise to one half, એટલે વી ચલે છે શું થાય? X raise to minus one half થાય. એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. સત્તરમું છે, આર ત્રિજ્યા અને કુલ ક્યુ જેટલો વિદ્યુતભાર ધરાવતો એક વિદ્યુતભાર ગોળો.
વિદ્યાર્થી મિત્રો, ધ્યાનમાં રાખો, સાચો શબ્દ વિદ્યુતભાર ગોળો લખ્યો છે, બરાબર? મૂળ પ્રશ્નપત્રમાં વિદ્યુત ભારિત ગોળાની વાત કરી છે, કારણ કે વિદ્યુત ભારિત ગોળા પાસે વિદ્યુતભારનું પૃષ્ઠ વિતરણ હોય, જ્યારે અહીં તો કદ વિતરણમાં લેવાનું છે. ગોળો હોય, બરાબર, નક્કર ગોળો ટૂંકમાં લેવાનો છે. માટે વિદ્યુત ક્ષેત્ર વિરુદ્ધ કેન્દ્રથી અંતરનો આલેખ કેટલો? તો મિત્રો, અહીંયા શું આવશે? ગોળો હોય, ગોળો, ગોળાની અંદર વિદ્યુત ક્ષેત્ર કેવું હોય? સમપ્રમાણમાં હોય. ઈ બરાબર rho upon three epsilon zero into R. E ચાલે છે, શું થાય? આર થાય. જ્યારે બહારના વિસ્તારમાં શું થાય? Rho upon three epsilon zero R cube છેદમાં આર સ્ક્વેર, એટલે ઈ ચાલે છે વન અપન આર સ્ક્વેર થાય, બરાબર? એટલે બહાર વ્યસ્ત પ્રમાણમાં ઘટે છે, એટલે આવું આવશે. પહેલાં સમપ્રમાણ વધે, પછી વ્યસ્ત પ્રમાણ ઘટે. આપણો જવાબ કયો આવશે? સી આવશે. એક લાંબા પોલા નળાકાર ઉપરની અડધી ધન વિદ્યુતભાર સપાટી પૃષ્ઠ વિદ્યુતભાર સિગ્મા અને નીચેની અડધી સપાટી પૃષ્ઠ વિદ્યુતભાર માઇનસ સિગ્મા રહેલી છે. નળાકારને ફરતે વિદ્યુત ક્ષેત્ર રેખાની આકૃતિ કઈ? તો મિત્રો, વિદ્યુત ક્ષેત્ર રેખા ધનમાંથી નીકળી ઋણમાં દાખલ થાય. બીજું કે આવી રીતે વક્ર હોય છે, એટલે આ આકૃતિ સાચી આવે છે. ખ્યાલ આવ્યો? આવી રીતે કંઈ ખૂણા પડે નહીં, એકમાંથી નીકળીને બીજામાં દાખલ થાય છે. બીજું લંબ સ્વરૂપે હોય છે, બરાબર? અંદરથી પસાર ના થાય. બીજું આવો આકાર નથી હોતો, વક્ર આકાર જ હોય છે, બરાબર? અહીંયા શું છે મિત્રો કે લંબ નથી, તો અહીંયા આવી રીતે વક્ર હોય છે, એટલે એ આકૃતિ આવશે. ઓગણીસમો છે મિત્રો, પી ડાયપોલ મોમેન્ટ ધરાવતી ડાયપોલ એક્સ અક્ષ સાથે થીટા ખૂણો બનાવે છે. જ્યારે તેની પર ઈ વન બરાબર ઈ આઈ કેરેટ જેટલું વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવે ત્યારે તેની ટી વન બરાબર ટી કે કેરેટ જેટલું ટોર્ક અનુભવે છે. તો પહેલાં મિત્રો આપણે જોઈએ ટોર્ક શું આવશે મિત્રો? પી ક્રોસ ઈ. પીને આપણે ઘટક પાડીએ, P cos theta i caret વત્તા P sine theta j caret cross E. E તરીકે શું આવશે મિત્રો? ઈ આઈ કેરેટ. હવે આઈ ક્રોસ આઈ એ તો ઝીરો થઈ, જે ક્રોસ આઈ એટલે માઇનસ કે, તો P sine theta minus k caret. ચલો, ટોર્ક સમીકરણ એક. બીજા કિસ્સાની અંદર શું છે? ટોર્ક વન કહીએ. ટોર્ક ટુમાં શું છે? P cos theta i caret વત્તા P sine theta j caret. અહીંયા વિદ્યુત ક્ષેત્ર મિત્રો કેટલું છે ખબર? રૂટ થ્રી, ઈ વન નથી પણ ઈ જ છે, root three E j caret.
તો અહીંયા શું આવશે મિત્રો? આઈ ક્રોસ જે એટલે કે, તો અહીંયા root three P E cos theta into K caret આવશે અને જે ક્રોસ જે એટલે જીરો. હવે આપણે મિત્રો શું છે અહીંયા આપણે ટી વન ટી ટુ ધારીએ, ટી ટુ બરાબર માઇનસ ટી વન, આ ટી ટુ લઈ લો તો root three P E cos theta K caret. T one તરીકે શું છે? Minus P sine theta K caret. તો બંને બાજુથી પી પી કેન્સલ કરીશું, રૂટ કે રૂટ કે આ છેદમાં લાવીશું, રૂટ થ્રી બરાબર સાઇન ભાગ્યા કોસ એટલે ટેન થીટા. તો ટેનની વેલ્યુ રૂટ થ્રી ક્યાં થાય? તો થીટા બરાબર સાઠ આગળ આવશે. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, સમાન દળ અને સમાન વિદ્યુત ભારવાળા બે ગોળાઓને એલ લંબાઈની દોરી વડે એક જ આધાર બિંદુ પરથી લટકાવેલ છે. જો સમતોલ સ્થિતિમાં દોરી વચ્ચે બનતો ખૂણો ખૂબ નાનો હોય તો બે ગોળા વચ્ચેનું અંતર એક્સ જીરો ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય. અહીંયા મિત્રો કેટલું છે ખબર છે? લંબાઈ એલ છે, આ એક્સ બાય ટુ લઈએ છીએ, ખૂણો સૂક્ષ્મ છે તો sine theta is equal to સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, આ ટેન થીટા લઈ લો, એક્સ અપન ટુ એલ. અને અહીંયા શું આવશે મિત્રો? વિદ્યુત બળ K Q square upon X square, આ ટી સાઇન થીટા, આ થીટા તો થીટા, ટી કોસ થીટા, નીચે એમજી. બંને આપણે સરખાવીએ છીએ, K Q square upon X square, K cos theta બરાબર એમજી, ટી ટી ઉડી જાય, સાઇન ભાગ્યા કોસ એટલે tan theta, K Q square છેદમાં એમજી એક્સ સ્ક્વેર. બંને ટેન થીટા આપણે સરખાવીએ છીએ, X upon two L K Q square છેદમાં એમજી એક્સ સ્ક્વેર. તો શું આવશે મિત્રો? X cube K Q square two L છેદમાં એમજી. એક્સ કાઢો એટલે બધું અચળ છે અને L raise to one by three આવશે, ઘનમૂળ આવશે. L raise to one by three એટલે કયો આવશે? ડી જવાબ આવશે.
પિસ્તાલીસ અંશના કોણે રાખેલ વિદ્યુત ડાયપોલ પર એક હજાર વોલ્ટ પ્રતિ મીટરનું વિદ્યુત ક્ષેત્ર લગાડે છે. ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય દસની માઇનસ નવ ઘાત હોય તો સ્થિતિ ઉર્જા કેટલી? સ્થિતિ ઉર્જા શું આવે? પી કોસ થીટા. પી કેટલું છે મિત્રો? દસની માઇનસ ઓગણત્રીસ ઘાત, આ સોરી આ ઓગણત્રીસ ઘાત, આ છે દસની ત્રણ ઘાત અને કોસ પિસ્તાલીસ, દસની માઇનસ છવ્વીસ ઘાત, વન અપોન રૂટ ટુ આવશે. તો આપણે શું કરીએ છીએ મિત્રો? દસ વડે ગુણીએ છીએ, માઇનસ સત્યાવીસ ઘાત કરીએ છીએ. દસને એક પોઈન્ટ એકતાલીસ વડે ભાગાકાર કરીએ તો નિયર અબાઉટ કેટલા આવશે? સાત આવશે. કેટલા? સાત. સૂત્ર આપણું માઇનસ વાળું છે. સાત ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત જૂલ. બી જવાબ. ચલો મિત્રો, બાવીસમો છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તંત્ર વિદ્યુત ડાયપોલ મોમેન્ટ શોધો. તો પરિણામી મોમેન્ટ શું થાય મિત્રો? કે માઇનસ પી વન કોસ ત્રીસ માઇનસ પી ટુ કોસ ત્રીસ, minus P one minus common કાઢીએ, પ્લસ પી ટુ કોસ ત્રીસ. તો પી વન પી ટુ શું આવે ખબર છે? પી વન વિદ્યુત ભારનું મૂલ્ય, બે વચ્ચેનું અંતર into J caret. P two પણ એ જ આવશે, વિદ્યુત ભારનું મૂલ્ય ડી ઇન્ટુ જે કેરેટ. તો પી બરાબર કેટલું આવે? Q D Q D two Q D J caret અને રૂટ થ્રી બાય ટુ, એટલે રૂટ ટુ રૂટ ટુ ઉડી જાય, minus root three Q D into J caret, બરાબર છે? એટલે અહીંયા માઇનસ આવશે, આપણો સી જવાબ આવશે. ચલો મિત્રો, ત્રેવીસમાં એમસીક્યુ છે, બે ગુણ્યા દસની પાંચ ઘાત ન્યૂટન પ્રતિ કુલમ જેટલી તીવ્રતા ધરાવતા વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલમાં ત્રીસ અંશનો ખૂણો બનાવે તે રીતે ડાયપોલને મૂકે છે. ક્ષેત્રની અંદર તે ચાર માઇક્રોમીટર નહીં પણ ચાર ન્યૂટન ઇન્ટુ મીટર નું ટોર્ક અનુભવે છે. જો ડાયપોલની લંબાઈ બે સેમી હોય તો ડાયપોલ પરનો વિદ્યુત ભાર કેટલો? તો મિત્રો, આપણું સૂત્ર શું છે? ટોર્ક બરાબર P cross E, P E sine ત્રીસ. હા, પી બરાબર શું છે? Two Q A, two A into Q. બેમાંથી કોઈ એક વિદ્યુત ભારનું મૂલ્ય, બે વચ્ચેનું અંતર, એટલે પી મળી ગયું, ઈ સાઇન ત્રીસ. ટોર્ક ક્યુ શોધવાનો છે. ટોર્ક ટુ એ હા ઈ હા સાઇન ત્રીસ. ટોર્ક કેટલો છે મિત્રો? ચાર. ટુ એ કેટલા છે? બે સેમી, એટલે બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત, ઈ બે ગુણ્યા દસની પાંચ ઘાત અને સાઇન ત્રીસ એટલે વન હાફ. તો આ કેન્સલ થશે, એ ભાગ ચાલે એટલે બે ચાલે, બે દસની ત્રણ ઘાત છેદમાં આવશે, ઉપર છે તો દસની માઇનસ ત્રણ ઘાત કુલમ. તો શું આવશે મિત્રો? બે મિલી કુલમ આવશે. એટલે આપણો જવાબ કયો આવશે? ડી આવશે. તો મિત્રો, આપણે આ જે ડબલ ઈ પાર્ટ ટુ જોયો. હજી પણ એક નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર જે ડબલ ઈ પાર્ટ થ્રી ખૂબ અગત્યના અને જેવા જ એમસીક્યુ છે, જે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.